તો આ છે અમારા ગામના બાબારીનું મંદિર, તો જોઈ શકો છો. તો મિત્રો, હાલ છે આપણે ભાગોરની અંદર, તો જોઈ શકો છો આ ભાગોર છે અમારી ગામની અને આ છે ભાથીજીનું મંદિર. તો ધજાવાળા ભાથીજી મહારાજ મંદિર અને જૂની ટોકી છે અને નવી ટોકી. તો આ ગામમાં એન્ટર થવાનું. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, જય બાબારી. તો આજે બાબારીનો દિવસ છે, રામદેવનો દિવસ છે. તો આજે નોમના નેજા ચડાવે છે, પણ આપણી તબિયત થોડી ખરાબ હતી એટલે આપણે જયા નથી. તો હવે તબિયત પણ દવા લઈને સારી થઈ ગઈ છે. તો હવે આપણે જઈએ છીએ દર્શન કરવા, બાબારીના રામદેવના દર્શન કરવા. તો અત્યારે તો આપણે ઘરે જ છીએ, જોઈ શકો છો રિક્ષા પણ ઘરે જ પડી છે. તો આપણે જવું છે બાબારીના દર્શન કરવા. તો તમે પણ મને રહેજો, અમારા ગામનું મંદિર બતાવીએ અને અમારા ગામના બાબારીનું મંદિર બતાવીએ. તો દરેક ગામમાં બાબારી એટલે કે Ramdev મહારાજ તો હોય જ છે. તો અત્યારે ફૂલ બાર બીજના ધણીના ખૂબ પરચા ચાલે છે, લોકો રણુજા જાય છે, પણ આપણે અત્યારે આપણા ગામમાં જ છે મંદિર, એટલે દર્શન કરવા જવું છે. અને આજે નુમના નેજા ચડ્યા આવે છે સવારે, તો પખાત પણ જોરદાર હતી, પણ આપણું થોડીક તબિયત ખરાબના લીધે આપણે જઈ શક્યા નથી. તો અત્યારે દર્શન કરવા જઈએ છીએ. તો બન્યા રહેજો, અમારા ગામના મંદિર પણ બતાવીએ અને બાબારીનું મંદિર પણ બતાવીએ, તો ગામનો પણ નજારો, ભાગોનો પણ એ પણ બતાવીએ. તો જય માતાજી, જય બાબારી, બને રહેજો. તો ચાલો જઈએ આપણે. તો મિત્રો, આપણે અત્યારે છીએ ભાગોર ને આ છે જોગણી માતાનું મંદિર ને આ મંદિર ભાથીજી મહારાજના મંદિરની પાછળ છે એક્ઝેક્ટ. તો આ ભાગોર પણ ગણાય છે અને ભાગોર છે. તો જોઈ શકો છો સામે મહાદેવનું મંદિર છે અને બાજુમાં નીચે જે દેખાય છે તે રામાપીરનું મંદિર છે. અને આપણે ત્યાં રામાપીરના મંદિરે જવાનું છે, રામાપીરના દર્શન કરવા આજે નોમના દિવસના. તો દર્શન કરવા બને રહેજો, તમને દર્શન કરવાનો મોકો મળે. આપણે તો દર્શન કરવા જઈએ છીએ, પણ તમને પણ આજે એક મોકો મળી જાય. તો જય બાબારી. અને અહીંયા જૂનું મંદિર હતું એ પણ તમને બતાવી દઉં. તો જે આ લેવડા દેખાય છે એ આ નેજો ચડાવે છે, ત્યાં જૂનું મંદિર હતું પહેલાં, અત્યારે અંદર નવું મંદિર મોટું બનાવ્યું છે. તો આપણે ત્યાં લઈ જવાના છીએ. તો જય માતાજી. તો જય બાબારી મિત્રો, નાગેશ્વર મહાદેવનું મંદિર છે અને અંદર આપણે પ્રવેશ કરીએ છીએ બાબારી રામદેવના દર્શન કરવા. તો રામદેવના દર્શન કરવા આપણે પહોંચી ગયા છીએ મંદિરની અંદર. તો જોઈ શકો છો આ મંદિર રામદેવનું મંદિરની જોડે મહાદેવનું મંદિર છે. તો શેડ પણ એક મસ્ત છે અને બધાને બેસવા માટે પણ જોરદાર છે, ભલે ગમે એટલો વરસાદ આવે, સુવિધા પણ સારી કરી છે. તો આપણે હવે દર્શન કરવા જઈએ છીએ અંદર બાબારીના. તો ચાલો, તમને પણ દર્શનનો મોકો આજે મળે છે નોમના દિવસનો. તો જય Ramdev પીર.
તો બાબારીના દર્શનનો આજે મોકો તમને પણ એક મળી ગયો. નોમના દિવસનો નેજાનો દિવસ છે આજે. રામદેવપીરનું મંદિર છે, પહેલેથી જ આટલું નાનું હતું. તો આ છે અમારા ગામના બાબારીનું મંદિર. તો જોઈ શકો છો, પહેલાંની મૂર્તિ બનાવેલી છે જૂની. દર્શન કરી, તમે પણ દર્શન કરી લેજો. જય બાબારી. તો જોડે છે મહાદેવનું મંદિર છે ને આ છે બાબારીનું મંદિર. તો આપણે બાબારીના દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લીધા છે. તો બાબારીની ખૂબ ચાહનાને ખૂબ દયા છે. તો જોઈ શકો છો, બાબારીનો આ એક શેડ બનાવીને મહાદેવનું મંદિર પણ છે. તો સુવિધા પણ જોરદાર છે. મંદિર ભલે થોડુંક નાનું છે પણ ખૂબ દયા બાબારીની. તો મિત્રો, હાલ છે આપણે ભાગોરની અંદર. તો જોઈ શકો છો, આ ભાગોર છે અમારી ગામની અને આ છે ભાથીજીનું મંદિર. તો અડધે જવાના ભાથીજી મહારાજ મંદિર અને જૂની ટોકી છે અને નવી ટોકી. તો આ ગામમાં એન્ટર થવાનો રસ્તો રાજા જોગણી અને રાજા જોગણીનું મંદિર છે અને આ ભાથીજી મહારાજનું મંદિર, પેલું મહાદેવ મંદિર છે. અને ત્યાં આપણે રણુજાનો બાબારી ત્યાં દર્શન કરીને આવ્યા છીએ આપણે. તો આપણે હવે જઈએ છીએ ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને થોડાક દિશા માટે પડીકા પણ લાવ્યા છીએ. તો જોઈ શકો છો આપ, આ પડીકા રો તો હંગાત થયો તો હંગાત થવા માટે એટલે તારા માટે લાવ. તો એની તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે. શું લેવું? હા, તો આપણે દર્શન કરીને આવી ગયા છીએ રમાધણીના. તો જય બાબારી, જય રણુજાવાળા. તો ફરી મળીએ નવા બ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.